હાલો ભાઈઓ તથા ભાઈઓની બહેનો, કેમ છો તમે? ન મજામાં હોય ને તો આપણો વ્લોગ જોવાનો, આપણો વ્લોગ જો એટલે તમે બધા મજામાં થઈ જાઓ. તો આજનો વ્લોગ થવાનો છે ઇન્ટરેસ્ટિંગ. આજે બનવાનો છે તમારો ભાઈ રજનીકાંત. રજનીકાંત મને હું માંગીશ ભીખ. ભીખ બોલે તો મારા ભાઈ ભાઈ
आइए देखते हैं, बैठ मजा आएगा।
છે. અને મારા ભાઈઓ મને હું જવાબ દઈશ એ તમને હું કહીશ. એમાં મારા ત્રણ ફ્રેન્ડને હું ફોન કરીશ અને હું એની પાસે થઈશ દુખીના દાળિયા. દુખીના દાળિયા બોલે તો હું બધાને અલગ અલગ બહાનું કરીને એમ કહે કે ભાઈ મારે પૈસા જોઈએ છે. અને પૈસા એટલે કાંઈ 10-20 હજાર રૂપિયો નહીં, આપણે 50,000થી માંગણી ચાલુ કરશું. અને આપણી ઓકાત કેટલી છે એ આપણને આજે ખબર પડશે.
આજે ખબર પડશે તો તમે વ્લોગ જોતા રહેજો.
હા હા, વ્લોગ જોતા રહેજો. અને 50,000 રૂપિયાથી ઉપર પૈસા માંગવાના છે. અને હું તમને વ્લોગમાં અમુક અમુક લોકો મારા ભાઈ ગાળું બોલશે એ આપણે ઓલું શું કહેવાય નાગલા, હા તું એવું વગાડીશ કાં પછી મ્યુટ કરી દેવું, એ મ્યુટ કરી દેવું એમ.
ટું એવું આવી જાય. બીજું બોલો આગળ બોલો. એ ઓલું ટું રાખો ને એ મજા આવે એમાં બધે.
અને પેલા વેલા આપણે કોને ફોન કરીએ અને કેની હારે વાત કરીએ એ તમને બતાડીએ હમણાં. પછી જમવા જાઉં પેલા એક જણાને અત્યારે ને અત્યારે ફોન કરવાની છે.
વાત છે,
તો એ નાગેશભાઈના મોબાઈલમાં શૂટ કરી લેવું અને મારા મોબાઈલમાંથી ફોન કરશું.
ફોન કરશું.
અને સ્પીકર જ રાખશું, એવું નહીં કે સ્પીકર નહીં રાખીએ, સ્પીકર જ રાખશું.
ઓકે ઓકે,
એ હું કહીશ ને એ તમને બધું સંભળાવશું. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો અને તમે એન્ટરટેનમેન્ટ થાઓ અને ફૂલ ચોખ્ખી મજા આવશે.
મજા આવશે.
તો હાલો આપણે ફોન કરીએ. તમારા માટે પ્રેમ કરું હું, પ્રેમ કરતા કરતા ગરમી લઉં કેમ કે હા પંખા કરતી હતા બંધ એટલે તમને ચોખ્ખો અવાજ આવે એમ.
પંખા કરી દીધા બંધ મારા ભાઈએ.
તો જો અને આમ જો મારી સામે જો આ નંબર બતાવી. આ સાગર જાડો, આ સાગરભાઈ, મારા સાગરભાઈ નથી પણ આ સાગર મકવાણા. તો આપણે કરીએ છીએ સાગર મકવાણાને ફોન. સાગર મકવાણા એ મારો ભાઈ જ છે, મારો મોટો ભાઈ છે. આ કર્યો એને ફોન.
अरे मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए ना।
અને તમારો ભાઈ રોશે હવે.
ખોટો ખોટો.
વીરુ.
ક્યાં હો ભાઈ?
નીકળો ઘરેથી.
નવરો હો? ફ્રી હો?
બોલને હું હતું?
હું તને શું કહું ભાઈ,
હમ.
તો કોઈને કહેતો નહીં.
હા, પણ હવે.
તો ગુરુજી હે ને દુકાનના કપડાં લેવા હે
હા.
અને પૈસા નથી એલા.
એમાં હું કઈ લોડા કોઈને દેવા જાવ આવી વાત તારા ભાઈ હતા મોકલી દે છો એટલે.
એમ નહીં, પૈસા જોતા હોય પછી તને એમ થાય કે જો તું પછી બીજાની જેમ મારી ગણતરી કરી કે વિરાટ પૈસા માંગ્યા ને પછી તું બીજાને કહેતો ન મજા.
કેટલા પૈસા જોતા?
લાખ રૂપિયા જેવું જોઈએ પછી તું દઈ દે, દઈ દે તને મહિનાથીમાં દિવાળી પૂરી થાય ને પછી.
સાંજે ભેગા થઈ ભેગા થઈ હું દુકાને જાઉં એટલે તો કેટલા વાગે દુકાને?
દુકાને હું અત્યારે દુકાને જ છું હું.
હું હજી ઘરેથી નીકળો, મારે કાળવામાં કામ છે, ખાલી પતાવી આવું પછી આવું દુકાને.
આ તો તું મને ફોન કરી એટલે હું દુકાને આવી.
સારું હોય.
એમ તો સાગરભાઈ વાટવાળી વાત કરી, હવે જોઈ કે કેવું હે.
કેવું છે એનું વટ?
હા.
વટ વચન ને
વે.
હવે બોલો વિશાલ મામાના.
હવે આપણે બીજો ફોન કરીશું વિશાલ માંડવિયા. આ છે માંડા ઠાકોર.
કોળી સમાજનું ગૌરવ વિશાલભાઈ માંડવિયા.
એકલો હો?
હા.
હું તમને શું કહું છું ભાઈ, ઉપાધિ છે. હવે દિવાળીનો માલ લેવો હોય ને પૈસા હે નહીં.
હેરાનગતિ.
તો શું કરીશું હવે?
શું કરશો બોલો?
તમે કાંઈક કરી દો તો થાય હવે.
શું કરી દઉં બોલો?
પણ પૈસાનું કરવાનું હોય તો કે હું કરી દઉં, મારા મોઢે સાંભળવું શું તમે?
તું બોલી તો કઈક મને ખબર પડશે ને, મને આ વસ્તુની ખબર જ ન હોય તો.
એટલે હું તો તમને એમ કહું કે મારે 5 લાખ જોઈએ, તમે દેહો?
હોય એટલા કર દઉં એમ.
તો લાખક રૂપિયા જેવું કરી દેહો.
પછી પાછા કહીએ થાય.
મહિના દીમાં, દિવાળી પછી ડાયરેક્ટ.
કરી દઉં.
હા, થઈ જાય?
હા હા.
એ હા, હારું હાલો.
બીજું બોલો કઈ.
તો ક્યારે આવું?
ટેન્શન વાળું ના, છોકરો તમને આપી જશે, તમે ટેન્શન લ્યો માં જરાય.
તો હું આવ્યું નહીં કે ડાયરેક્ટ આપી દે?
એ આપી જાય.
I love you, love you, love you. જો આમ હોય મારા ભાઈ, તમારો ખાલી હું એને વ્લોગ લેતો હતો ભાઈ. અને આપણે ત્રણ જણાને ફોન કરવાનો છે, તો મારા તો ત્રણ જણા તમે જ છો ભાઈ. તમે અને એક આપણા સાગરભાઈ મકવાણા અને એક આપણો ભાઈ સુનિલ. તો તમે તો ફોનમાં ને ફોનમાં મને પૈસા આપી દો. જોયું ને આમ મારા ભાઈઓ આમ ફોનમાં હોય મારો ભાઈ જોરથી હો. લવ you મારા ભાઈ, લવ you, love you. પૈસા નથી જોતા.
વ્લોગ ઉતારે છે તું?
તો
તું તો મને હેરાનગતિ કરે છે.
ના ભાઈ ના, હેરાનગતિ કાંઈ નહીં. મારા ત્રણ જ ભાઈઓ છે ખાલી. મારા સંકટ સમયમાં હું તમને ત્રણને જ ફોન કરું. સાગરને ફોન કર્યો, સાગરે તો મને ટાઈમ આપ્યો છે. અને તમે તો ડાયરેક્ટ મને મળવાનું ન કીધું, ડાયરેક્ટ એમ કીધું કે છોકરો આવીને તમને પૈસા આપી જાય. જોયું ને મારા ભાઈ વિશાલે તો ડાયરેક્ટ પૈસાની વાત કરી દીધી. હવે એક જણાને કરવાનો ફોન એટલે એ હોય 100% પૈસા તો આપી જ દે, એની ઉપર મને વિશ્વાસ છે. એટલે તને ફોન અહીંથી જ કરવાના હતા, સમજો છો તમે? એટલે ખાલી પ્રેન્ક કરતો તમારી ઉપર ભાઈ. Sorry sorry brother.
આ જગ્યા ટ્રેન માટે નથી એમ.
હા, મને ખબર. હા હા, રિયલી તમે મને ખબર જ હોય, મોરો મોરો જ આવવાનો, એટલે તમે તમને ફોન કર્યો ભાઈ.
સારું ચાલો.
હા.
કરવું હોય તો કુડોઝમાં બેઠા છીએ.
ના ના ભાઈ, લવ
એ તમે કરો ભાઈ નાસ્તો હો ભાઈ, કુડોસમાં બેઠા બેઠા.
એ હા ભાઈ.
ગરમી થઈ ગઈ ફૂલ. હાલો બોલો હવે.
વિશાલભાઈ માણા વ્યવહારે કે એ ખાલી મને એવું કીધું કે તારે આવવું નથી, તારે ખાલી હમણાં છોકરો આવશે તને અને 1 લાખ રૂપિયા દઈ ગયા. એ વિશાલ એમ કીધું, બોલ.
વિશાલ પાંડે.
પૂછ, શું કીધું ભાઈ?
મામા હે.
એ કે હમણાં એ કે આવું હું, એ કે મેં કીધું મામા તમને મળવા આવવું પડશે મારે? તો કે નહીં, કે તું ખાલી મને ખાલી એટલું કીધું કે તું પૈસા ક્યારે દે, પાછા ક્યારે દે એમ. તો મેં કીધું દિવાળી પછી. તો કે તો કાંઈ વાંધો નહીં, કે ડાયરેક્ટ કે હમણાં છોકરો આવીને તને પૈસા દઈ જાય. તમારા ભાઈ કોણ હે હવે એવા મેન્શન કરજો, આપણે યુટ્યુબમાં તમે નામ લખજો કે કેવા હે. હવે એક સુનિલ મારો ભાઈ હે, એટલે એને તો મારે હું તમને એમ કહું કે હું હમણાં એમ કે ફોન કરી કે એને પાછું બીજું એમાં દુકાનનું બાનું નહીં હાલે, એમાં ઘરનું બાનું હોય છે. એમાં હું એમ કહે કે મારે ઘર લેવું છે નવું, અને મારે એને 1 લાખ કહું, 2 લાખ કહું, કેટલા લાખ કહું, એને કેટલા કહું?
એને કે 2 લાખ.
ના, 5 લાખ તો કેવા જ પડે.
2 લાખ, 2 લાખનું કહું, 2 લાખ.
2 લાખ.
કેમ કે એની પાસે હમણાં પૈસા નથી, સમજો છો તમે?
ઓકે હાલો.
એટલે ફોન જોઈ લ્યો.
હા ભાઈ.
ક્યાં હો?
હા, અહીંયા જયશ્રી રોડ ઉપર.
કોણ કોણ?
એકલો જ છું.
જયશ્રી રોડ એકલો?
હા, બોલે.
પૈસા કેટલા પડ્યા?
શેમાં, ખાતામાં?
ખાતામાં નહીં, તારી પાસે પૈસા જોઈએ, એક ભાઈને દેવા છે.
હા, કેટલા જોતા હતા?
1 લાખ રૂપિયો.
લાખ રૂપિયા થઈ ગયા હે તો મારે નથી દેવો, તારે દેવો હોય તો તું દઈ દે.
હા હા હા, મારે જ જોઈશ, એટલે તો તને કહું.
હા, કઈ વાંધો નહીં.
હા તો
રાતનું કહી દે, રાત સુધીમાં તને જે ખાતામાં હતા એટલા ખાતામાં ઓનલાઈન કરી દે, બાકીના રોકડા કરી દે.
સારું, હાલો, વાંધો નહીં.
હા ભલે.
એ જોયું ને, બે બે કીધું. હું તો 2 લાખ માંગે તો 2 લાખે દેતી, 5 લાખનું કહે તો 5 લાખે દે, પણ એની પાસે હમણાં પૈસા નથી મુદ્દલ, સમજો? કેમ કે એને હમણાં ખર્ચો આવી ગયો હોય.
જાજો
અમારા ભાઈ જરાક છે ને, મોટા ભાઈ, મોટા ભાઈ,
એ એ વનવાસમાં ગયા.
અમારા મોટા ભાઈ છે નહીં ને, એટલે બાકી બિચારો કરી દે એવું નથી. અને આપણે હું એને ફોર્સ કરીને એમ કહું કે મારે 5 લાખ જોઈશ તો 5 લાખ કરી દે, પણ એની પાસે હા મુદલ પૈસા એની પાસે અત્યારે હે નહીં, તોય મને
એમ તો ના ના પાડે, આપણા ભાઈ મોટા ભાઈ છે.
અમારા મોટા ભાઈ તો હાવ ના ના પાડે, પણ અત્યારે વનવાસમાં છે, બાકી તો ના જ ના પાડે.
હા હા, એ વનવાસમાં હે. અને હવે કેનો મુદ્દો છે, એક જ જણાએ આપણને ખાલી ટાઈમ આપ્યો. હવે આપણે રાત્રે જોઈ કે એ આપણને શું કે, સુનિલને તો આપણે કીધું નથી કે આપણે પ્રેમ કરતા હતા કે એવું કરતા હતા, પણ એ હમણાં રૂબરૂ હમણાં જયશ્રી રોડે આવશે ને ત્યારે હું એનો વિડીયો બતાડી કે એ ભાઈ શું કહેવા માંગે છે. તો હાલો, સાગરભાઈનું એકનું જોવાનું રહ્યું કે સાગરભાઈ શું કહે છે.
ઓકે ઓકે હાલો.
ચાલો.
ચાલો.
સુનિલભાઈને આપણે ફોન કરી દીધો. સુનિલભાઈ આપણને હા પાડી દીધી પૈસાની, પછી વિશાલ મામાએ હા પાડી દીધી, પણ સુનિલભાઈને આપણે કીધું નથી એવું કે ભાઈ અમે પ્રેન્ક કરીએ છીએ તમારી ઉપર. એટલે હવે ડાયરેક્ટ સુનિલભાઈ પાસે જયશ્રી રોડે જઈ અને એને લાઈવ જ જઈએ કે ભાઈ અમે પૈસા પૈસા જોતા નથી મારે, હું ખાલી પ્રેન્ક કરતો હતો તમારા ઉપર. અને
હવે અમારે ખાલી એકનું જ જોવાનું છે, અમારા વડીલ સાગરભાઈનું.
હા, આમાં પ્રમુખ પ્રમુખ બહુ કરે છે ને, પ્રમુખને જોઈએ પ્રમુખ શું કહે છે.
અમારો પ્રમુખ છે. પ્રમુખે રાતનો ટાઈમ આપ્યો હે, કેટલા વાગે કીધું?
રાત્રે કે 6-7 વાગે તમને કહું એમ.
હા તો તમે તો જીમમાં જાઓ.
જીમમાં નહીં, ડાયરેક્ટ હું જીમ હાટું એને હાટું આજે આપણે આ પ્રેન્ક હાટું મેં કેટલું વિચાર્યું હતું, મેં હું કાંઈક તમને અલગ બતાડું એમ. તો એટલે સમજી ગયા ને તમે, તમારા માટે કર્યું છે આવ અલગ. અને તમે હે ને વાત સાંભળો, આ એક નહીં, અને તમે હે ને જોજો કે તમારા એવા કેટલા ભાઈઓ છે કે જે તમને અંધારી રાત્રે કામ લાગે.
તો હવે આપણે એકની જ રાહ હે.
બાકી ચા પીવા વાળા, કોફી પીવા વાળા અને કુડોસમાં હમણાં મારા મામાએ કીધું એમ કે હાલો જમવા, એવી રીતના જમવા વાળા કેટલા એ છે, પણ તમારો સાથ દેવા વાળા કોઈ હોય નહીં. શું કે ભાઈ તું
સાચી વાત છે મારો ભાઈ કે
શું કે લકી તું?
ભાઈ ભાઈ હોતા હે ના ભાઈ.
હા હા. અને અમુક અમુકમાં પૈસા ન હોય તો વાત એની મોડી ન હોય જોઈએ. પૈસાની તો ગૌણ વસ્તુ હે, પણ આપણે ભેગા ઉભા હોય તો મોજ આવી ગઈ, સમજો તમે. એટલે આ પ્રેમ કે હે અને તમારા માટે સંદેશ હે કે એમ બધાય તમારા વાયુ ન હોય ભાઈ.
ચેતવતા રહેજો એમ, ટૂંકમાં કહેવાનું એમ છે. હા,
અને ઓલો કયો બધાય રાફડામાં હાથ ન નાખે, ક્યાંક મણીધરે બેઠો હોય, સમજી ગયા?
આ તો ના ક્યાંક મણીધર બેઠો હોય,
એટલે બધાય દોસ્તારું હરખા ન હોય, કોક તમારા ભેગા રહીને તમારા
હા વિરોધી હોય, એકાંતમાં સુમણીમાં વાતો કરતા હોય,
વિરોધી હોય, સમજો. એકાંત સુમણીમાં વાતો કરતા હોય કે આમ ને તેમ ને એને તો પાડી દેવો હોય ને આમ ને તેમને એવું, સમજો તમે.
એનું તો આમ કરવું છે, એનું બહુ હમણાં વધતું જાય છે, બે આમ તેડા હે.
એટલે હે ને વસ્તુ એ છે કે બધા ધ્યાન રાખજો એમ. તો હાલો આપણે ડાયરેક્ટ સુનિલભાઈ પાસે જઈએ. ટાટા. હજી આપણે સુનિલભાઈને કીધું નથી. સુનિલભાઈ જો અમે ઊભા છે. હવે સુનિલભાઈને કેવું હોય કે પ્રેન્ક કરતો તો ભાઈ હું કાંઈ મારા પૈસાની જરૂર નથી. એમ કે સુનિલભાઈ કીધું કે હું તને રાત્રે આપી, તો બિચારો હાઈચીકમાં રાત્રે કોક પાસે તો નહીં, પણ એ આડાઅવળું કરીને એનો દે, એના કરતાં આપણે કહી દઈએ હમણાં. ખોટા ખોટા મારા કોઈ પૈસા ક્યાં નાખવા એટલા બધા, કેટલા તમે કોઈ જોયા નથી. તો મારા ભાઈઓ એવા છે ને કે મારે આમ કાંઈ જરૂર ન પડે કોઈની, સમજો તમે. એક વિશાલભાઈનું તો તમને કીધું, અને સુનિલે મને સુનિલને તો ગળા સુધીનો વિશ્વાસ હતો કે એ ગમે એટલા દે. તો વિશાલ મામાએ જોયું ને કેવું કીધું, હમણાં છોકરો આવીને કે દઈ જાય. બોલો લ્યો, અત્યારના જમાનામાં હગો ભાઈ પૈસા નથી દેતો, હગો ભાઈ હોય ને એ નથી દેતો, સમજો હોય ને તમે. એ ભાઈ લોગ, તો આપણો વ્લોગ અધૂરો રહી ગયો હતો, તો આપણે એને હમણાં પૂરો કરશું. સુનિલભાઈને ફોન કરશું, સુનિલભાઈ આવે તો પછી વિશાલભાઈ પાસે મળાવવા તમને લઈ જઈશ. અને હવે બાકી એક ખાલી સાગરભાઈ રહ્યા છે, તો સાગરભાઈને આપણે ફોન કરવાનો હતો કે સાગરભાઈ કીધું હતું આપણને કે ભાઈ તમે મને ફોન કરજો એમ, તમે મને ફોન કરજો, એટલે આપણે હમણાં પાછા બધા હરે જઈ અને ફોન કરશું સાગરભાઈને કે સાગરભાઈનો શું જવાબ છે, અને એ તમને કહું કે સાગરભાઈ આપણે હા પાડી કે ના પાડી. પણ તમને ખબર હે, આપણે વોઇસમાં તમે જોયું એમ સુનિલભાઈ હા પાડી અને વિશાલ મામાએ તો ખાલી એક એમ જ કીધું મને કે હા બોલો શું કામ છે. તો મેં એને કીધું કે એ તો તમે જો કે ઓલું વોઇસ સાંભળો હશે, પણ તોય મને એવું આમ દિલથી મસ્ત ફિલિંગ આવે કે મારી પાસે એવા ભાઈઓ છે કે જે આપણને કોઈ દી નમવા નહીં દે એમ. સમજો ને તમે, આ ફિલિંગ અલગ હોય. જેના ભાઈ હોય ને ફૂલ આમ હાર્ડ દોસ્તી હોય ને એને ખબર હોય કે દોસ્તીની શું કિંમત છે. આમ જે ખાલી મતલબ પૂરતા રાખતા હોય એને તો શું હોય યાર, એને કાંઈ ન હોય, એને હો ગામ ખીચડી ખાઈને સૂઈ જવાનું હોય. પણ આપણા ભાઈઓની વાત અલગ જ છે યાર. હકીકતમાં રિયલી સલ્યુટ છે મારા ભાઈઓને બધાને. તો હમણાં આપણે જઈએ. સુનિલભાઈને હજી કીધું નથી મેં કે હું પ્રેન્ક કરતો હતો, વિશાલ મામાને કહી દીધું હોય. અને સાગરભાઈ તો હજી આપણને પૈસાનું કીધું જ નથી કે અમે તમને પૈસા આપશું એમ. એ તો ખાલી એમ કીધું કે ભાઈ હું પછી તને ફોન કરું એમ. તો જોઈએ આપણે એક ફોન, આપણે બે જ ફોન કરવાના, એક ફોન સવારે કરવાનો, એક ફોન અત્યારે. એ હા પાડે છે કે ના એમાંથી આપણને ખબર પડી જાય, સમજો તમે. એટલે પૈસા મહત્વ ન હોય, અમુકને ન દેવા હોય, અમુકને દેવા હોય એમ.
કોણ છે?
શું છે વિશાલભાઈને આપણે ખબર કાઢવા જવાની છે. વિશાલભાઈને કઈ નથી, વિશાલભાઈને આપણે ગોકાણીભાઈ
એને હું થયું વિશાલ?
હા,
ઇન્ફેક્શન થઈ ગયું હોય, થોડો દાળ ભાત ખાધા ઓછા હોય એટલે તાવ ને ઉધરસ ને થઈ ગયું, એટલે આપણે જોઈ ખબર કાઢવા.
બરોબર.
અને
સરસ નજારો બહુ સારો હો.
નજારો સારો હોય ને, આજે સાગર મકવાણાને આપણે ફોન કરવાનો છે. અરે વિશાલ, હા
યાર તું આગળ જો યાર, ડ્રાઈવ કરવામાં ધ્યાન રાખ.
હા, વિશાલ મકવાણાને આપણે ફોન કરી દીધો.
ચાલો
આપણે પ્રૂફ સહિત બતાવીએ. હાલો,
ગાડી હટાવજો ભાઈ, આગળ જોવામાં ધ્યાન રાખ.
કેમ કે મારા ભાઈને કીધું કે વ્લોગ બનાવ, સમજી ગયો. અને આપણે શું ટ્રાફિક નિયમનું પાલન કરવું પડે અત્યારે.
આ ટ્રાફિક નિયમનું બહુ પાલન કરે છે. હા,
બાકી અમુક અમુક છોકરા હોય ને
ટ્રાફિક નિયમ આ ત્રણ જણા બ્લોક બનાવેલું
કોણ તો બે જણા જ છે અમે.
આ એક ગાડી ટ્રાફિક ના નિયમ નો ભંગ નથી ભાઈ.
અરે બે જ છીએ ભાઈ. કયો કયો ભંગ હે?
હા ભાઈ, સેલ્ફી કેમેરા કરો એટલે ખબર પડે યાર.
સેલ્ફી આમાં આવતું જ નથી, આગળનો કેમેરો પકડી ગયો હે.
તો આવે ને ભાઈ, તમે ટ્રાફિક ના નિયમ નો ભંગ કરો એટલે સેલ્ફી નો આવે.
અમે છોકરા જ નથી ભાઈ, મોટા ભાઈ.
તો પૈસા બચાવવા તો બધા ઘરે ચાલે
મોંઘવારી બહુ વધી ગઈ છે ભાઈ સુનિલભાઈ, અમારે ધ્યાન રાખવું પડે. ગાડી કાઢવામાં પેટ્રોલના ખર્ચા. ત્રણ સુનિલભાઈ કાચી પાથરી માવો માવો ખાય છે સુનિલભાઈ. 138 ખાધો કે 256 ખાધો?
ખાલી હોમારી ભેગી. મારું લોહી શરીરનું બહુ જાડું હોય તો પતલું કરવાનું.
સુનિલ તો લાવો પ્રૂફ બતાવો આગળ.
આ કરો આ.
લિફ્ટમાં જવું છે સુનિલભાઈ?
લિફ્ટમાં ને હાલી ગયા ભાઈ.
અરે ભાઈ જઈમું છે, હાલો ને હાલી લીધી તમારું થોડું જમવું સુનિલભાઈ. આ શું છે ભાઈ?
સુનિલભાઈ, એમાં વસ્તુ શું છે ખબર છે?
નિયમ નિયમ.
અહીંયા અવાજ નહીં કરવાનો.
એવું કઈ ના હોય. હે બ્રધર્સ,
ઇંગ્લિશ.
Yes brothers, English.
તો અહીંયા વિશાલભાઈ ભાઈ આવ્યા અહીંયા.
જો.
મજા છે નહીં. કોણ છે?
ઉભા રહીએ.
સુનિલભાઈ, ધવલ ગોકાણી.
આ 50,000 રૂપિયા સુનિલભાઈ રાખ્યો છે. આ દેખાય આ નહીં, આ 50,000. અને એ કે 50,000 રોકડો, એ કે 50,000 રોકડો. જોઈએ ને મારા ભાઈ કેટલા દીધા, વિશાલભાઈ દીધા. હવે આપણે અત્યારે ફોન કરવાનો સાગરને, અને હમણાં બધાને સામે જ આપણે ફોન કરવાનો સાગરને.
ઓકે ચાલો, તો અંદરનું લોકેશન બતાવીએ.
મામાની શું કે ઓલાથી અમને જલીલ કરીને કાઢ્યા. આ મામાના હિસાબે કાઢ્યા. એ મામાના હિસાબે ના સુનિલના હિસાબે. અને મામા હેમલ મામા સમજાવતા હતા કે તમે આવું
ઓલો તો પાછો વિડીયો ઉતરે તો પોરો પોરો બે પાછો.
કોણ?
આપણે ખબર ને શાસન છે એકચ્યુઅલીમાં મને તો મારા ભાઈ જોડે ફાવે. એક છે, હું નામ છે બોલો ધોળા એક છે ભયો ને એક હેમલભાઈ. હજી વિડીયો પડ્યો છો મારી પાસે.
કોણ
તો પૂરા બોલા ને અહીંયા રહેવા દીધો મામા.
હા, તો નામ તો લખાય.
એવું કોણ બોલતું હતું?
તમે બોલતા હતા ઝીણી ઝીણી બકાજી કી નતો બોલવાના.
ખોટા આક્ષેપો નાખે છે.
હે, ઝીણી ઝીણી બકાજી કી નતો બોલો.
ઓછી લેવું હોય તો મને
આ અમારો દર્દી છે, જો બીજા દર્દીને કંઈક ઇન્ફેક્શન થઈ ગયું છે એટલે.
હું દર્દી બનાવી દીધો.
ના ના, એટલે આમ ખબર પડે ને, બાકી લાગતો નથી દર્દી જેવો. જો હમણાં વિડીયોમાં લાગે છે
દર્દી કે દર્દી હીરો જેવો લાગે જો ભાઈ,
મને દર્દી
આ દર્દી છે.
દર્દી ઓલો બાજુમાં લાગે છે.
જો આ તમને દેખાડું પ્રૂફ. આ એક દર્દી છે ને, એને ખબર કાઢવા માટે કેટલા જણા છે જો.
દર્દી છે.
રજાક ક્યાં ગયો ને?
રજાક બાયણે વયો.
હવે અમારે કઈ પૈસા પૈસા જોતા નહોતા, અમારે કઈ પૈસા પૈસા જોતા નહોતા.
ઓલો કઈ કિડની વાળો આયુષ કઈ.
આ તો ખાલી વ્લોગ બનાવતો હતો.
એ વિડીયો જ નથી આવ્યો.
આ વિડીયો એનો લીધો. જો હું કેટલું બોલ્યો.
અરે કપાઈ કપાઈ ગયો જો.
તો વિડીયો તો ઉતારતો હતો.
આ ચાલુ જ હતો જો, બંધ થઈ ગયો.
ચાલુ જ હતો, હું જ જોતો હતો.
એટલે ફોનમાં
સેકન્ડ તો બંધ આવતો હતો.
આ સેકન્ડ નું આવતી હતી જો.
અહીંયા મારો વિડીયો નો લેવો તારે, અહીંયા શક્તિ છે.
કાંઈ વાંધો નહીં. ઓલા ઓલા સાગરનું તો આવ્યું ને?
એનું જ નથી આવ્યું.
મારામાં લખે
સાગરનું નથી આવ્યું?
આ કપાઈ ગયો છે તમારી પાસે થોડું ઘણું આવ્યું
લે બોલ.
બધું મારું જ
નથી, કપાઈ ગયો વિડીયો જ નથી આવ્યો.
નો હાલે ભાઈ યાર, ડિલીટ કરી નાખ, ડિલીટ કરી નાખ, ડિલીટ કરી નાખ.
ના ના, આવી ગયો, આવી ગયો. ના ના, ઉભા રહીએ, કાંઈ વાંધો નહીં. તો સુનિલભાઈ તો પૈસા નાખી દીધા હતા આપણને.
હા, તો શાંતિ છે.
એટલે એમાં શું થયું કે હે ને, એક તને, પછી એક સાગરને અને એક મામાને ફોન કર્યો હતો.
તો પછી તું વયો જ જાજે.
તો સાગરનો શું જવાબ આપ્યો એ છે વિચાર.
આને લેતો જ જાજે ભેગો.
હા, એમ જ ફોન કરું.
નહીં, પેલા મને કે થઈ જાય, પછી મને બીજા ફોન કે ફોન કરું. અને મામાએ શું કીધું ખબર છે? મામાને મેં કીધું, મામા પૈસા જોઈ છે આમ તેમ. તો મામા કે રાખી કે હું આપ કોકને મોકલું છું એટલે આપી જાવ. પછી મેં મામાને તો સાચું કહી દીધું હતું, પણ તને નહોતું કીધું, તો ત્યાંય નાખી દીધા. બાકી પૈસા જોતા નહોતા, ખાતો ખાલી એમ જ.
એ મને કીધું જોતા હતા ભાઈ, પૈસા નું છે.
પણ મામા તમારું શું કહેવાનું છે આ કે પૈસા મોટા હોય કે સંબંધ મોટો હોય?
સંબંધ મોટો હોય, પણ હવે સમય સંજોગો ડિપેન્ડ કરે છે કે તમારી આવક કેટલી છે.
એવું ના હોય, એવું ના હોય, સંબંધ જ મોટો હોય, પણ બધાય માણસ માટે સંબંધ મોટો ન હોય.
હા, કઈ કોણ કઈ પરિસ્થિતિથી પૈસાનું અર્નિંગ કરે છે એના ઉપર પણ જો કે સંબંધ વધારે મહત્વના આવે છે.
અમુક માણસને વાંધો હોય. ના ના, પરિસ્થિતિ ના મજૂરી કરતો હોય માણસ દઈ દે હો.
રજની આપણો કોઈ ના કોઈ.
હાલો લેતો
દેવા વાળો હોય ને, દેવા વાળો કલેજા વાળો મજૂરી કરતો હોય તો દઈ દે.
હા, પણ એ જ વાત છે કે ભાઈ ત્રણ મિત્ર હોય તો એમાંથી એક આગળ 5,000 હોય, એક આગળ 200 રૂપિયા હોય ને એક આગળ કાંઈ ન હોય, તો 5,000 વાળો 5 રૂપિયા કાઢતા જીવ મૂંઝાવતો હોય અને 100 રૂપિયા વાળો 95 રૂપિયા વાપરી નાખે તો એ રૂપિયા વાળો છે.
એ મારો ભાઈ.
જેમ કે માર્ગી લેવો.
આમ છે લે.
હું તમને શું કહું છું કે આપણે બે જ ફોન કરવાના હતા. આમાં તો આપણે પ્રેમ કરવો એમાં તો કઈ 50-50 ફોન તો કરવાનો ને, બે બે જ ફોન કરવાના હતા.
પણ આમાં સુનિલ વિરાટભાઈ તમે સાચા હો, પણ શું છે કે કહેવત છે કે ઝેરના પારખા ન હોય, એટલે મિત્રતામાં કોઈ દી આવું ન કરાય. પણ તમે તમારી રીતે હજી કરો, આપણે હસી મજાક માટે, પણ મિત્રતામાં એક તમારા વિશાલભાઈ છે, સુનિલભાઈ ને સાગરભાઈ છે, તમારા હૃદય પ્રિય મિત્રો છે.
પણ એ તો સાગરભાઈ કદાચ કઈ કામમાં હશે.
કાયમમાં બિઝી હશે, જે તે કઈ કારણોસર હશે.
હા, કામમાં બિઝી હશે. પણ ટૂંકમાં બે ફોનમાં એ ગણાઈ ગયા અને આપણે બે જ ફોન કરવાના હતા, આપણે વધારે નતા કરવા,
હા, એટલે બે ફોન તમે એક કોલની મર્યાદા રાખી હતી એટલે, પણ મારું તમને ગેરંટી છે કે એમનો તમને ફોન આવશે કે બોલ ભાઈ ક્યાં છું, મારાથી
કે બે જ ફોન.
એટલે ના નો પાડે પૈસાની.
આટલી સગવડતા થશે, ના ન પાડે એમ
મારે સાંભળો, પૈસાની ના નો પાડે. ટૂંકમાં એના કઈક કામમાં, એને શું છે, રાજકારણમાં છે બરાબર, એટલે રાજકારણના એના કઈક કામમાં હલવાનો હોય, એટલે એના માટે શું છે કે એવું હોય કે ભાઈ આ તો થઈ જાય એમ, એ તો હાલતા આમ કરીને આમ નાખી દે પૈસા.
કામમાં બિઝી હોય.
અત્યારે બીજી હોય ભાઈ, ઘડી થઈને પછી નાખે ને એમ.
એટલે હવે ક્યારેક હું બીજી વાર ફોન આવે તો એને વ્લોગ જોઈને ખબર પડે કે આપણે 2-5 લાખ નાખી દેવા જોઈએ.
ના ચાલે, આ મુદ્દો એ છે, સમજો છો?
બરાબર છે ને?
તમે શું કીધું મને ફોનમાં?
મારે તો હવે હું ભાઈ કહું છું એટલે એમાં બીજી કોઈ વાત જ નથી.
એ મને આયા શું કીધું ખબર?
ટૂંકમાં આ લોકોએ મીટિંગથી પહેલા પ્રાયોરિટી મિત્રતાને આપી છે.
યસ યસ, એટલે એમ જ કીધું ખાલી ડાયરેક્ટ. હું મેં કહું મામા, એટલે આને અલગ બહાનું કર્યું, ઓલાને અલગ બહાનું કર્યું. મામા કપડાં લેવા જવા હે અને પૈસા નથી. તો એ આએ મને એમ નથી પૂછ્યું કે ભાઈ ઉભો રહે હું જોઈ લઉં છું કે પછી મારા ભાભીને પૂછી લઉં છું કે માને પૂછી લઉં કે પપ્પાને પૂછી લઉં, એવું નથી કીધું. એવું કીધું કે તું અહીંયા રહે, તને હમણાં પૈસા એ મળવા નથી બોલાવ્યો. એમ નથી કીધું કે ભાઈ આપણે મળીશું, મળીને પછી પૈસા દો. એ શું કીધું કે યાર હમણાં આવી જાય પૈસા. એટલે ગૂગલ પે થાય મમ્મા અત્યારે 2 મિનિટમાં સુનિલ નાખી દીધા પૈસા. એટલે મુદ્દો એ છે કે આપણે ભેગું નથી થવાનું.
સાચા હો તમે.
હું તો ખાલી વ્લોગ લેતો હતો ને તમારું ખાલી જોતો હતો અને વ્લોગમાં તમે આવી ગયા, બીજું કાંઈ નથી. તમે મારે વ્લોગમાં બે ફોન જ કરવાના હતા, પૈસા મમ્મા નહોતા જોતા. હા, તો ખાલી વ્લોગ બનાવતો હતો હું. પણ તોય કાંઈ વાંધો નહીં, thank you, love you. તમે મારો ફોન તો ઉપાડ્યો, તમે એટલા કામમાં હોય, મિટિંગમાં હોય ને તમે મારો ફોન ઉપાડ્યો, એ મારા માટે આભાર કહેવાય.
અરે કાંઈ કાંઈ વાંધો નહીં, પણ કાંઈ વાંધો નહીં, તમારો આભાર ખૂબ ખૂબ કે તમે મિટિંગમાં હોય બધાય વેરે તોય તમારો ફોન ઉપાડી લીધો. હું તો ખાલી વ્લોગ બનાવતો હતો.
સાહેબ લોકમાં નાખતો નહીં યાર.
ના ના, એવું બધું મામા એ બધું આવે યાર. આ વ્લોગ આપણા ભાઈબંધીનો ત્રણ જણા નતો, એમાંથી વિશાલ મામા હતા, તમે હતા ને સુનિલભાઈ હતા. તમે ફેલ થઈ ગયા, બાકી બે પાસ થઈ ગયા. એટલે મામા એવું થયું. ના ના મામા, હવે તમે ના ના નહીં, હા બા નથી પડી મામા.
મેં તને હવારે તો આ પાડી હતી પેલિયા.
તમે એમ જ કીધું કે હું મળું છું ને આમાં બે જ ફોન કરવાના હતા ખાલી, એટલે તમે ફેલ થઈ ગયા છો આમાં. એટલે વ્લોગ તો આવશે જ, એમાં નહીં, એમાં કાંઈ નહીં જાય. પણ કાંઈ આભાર તમારો, તમારો ફોન તો ઉપાડ્યો. મેં કીધું ઓલો કે એ મિટિંગમાં છે કે ઓલા આપણા જિલ્લા પ્રમુખ ભેગા, તોય મેં કહ્યું ફોન ઉપાડે તોય સારું, તમે મારો ફોન તો ઉપાડ્યો. કાંઈ કાંઈ કશો વાંધો નહીં મામા. હવે સાગરભાઈ તો કહે, એ ભાઈ મેં તને કાલે ફોન કરવાનો કીધું આમ ને તેમને ફલાણું ઢીકણું. તો સાગરભાઈની ટૂંકમાં કામમાં હોય એ સમજો છો તમે, રાજકારણમાં હે તો પછી અત્યારે મિટિંગમાં હોય આ તે, અને રાજકોટ ગયા હોય ને વાં ગયા હોય ને, તોય આપણો ફોન ઉપાડી લીધો હોય.
એ ભાઈ અમને કીધું કે કાલે આવો, એ કે કાલે આપણે
કાલે આવો, પણ આપણે કાલની રાહ નહોતું જોવાની, આપણે અર્જન્ટ અર્જન્ટ હતું, સમજો છો તું? તો વ્લોગમાં અર્જન્ટ જ હોય ને, પ્રેન્ક કેને ગઈ માણા? એટલે આમાં
પૈસાની જરૂર ક્યારે પડે, ક્યારે બે બે ફોન કરે માણસો.
એટલે એવું નથી,
સાગરભાઈ કામમાં હશે જો કે થોડા ઘણા.
હા કામમાં હોય, બાકી પૈસાની જરૂર તો સમજો અર્જન્ટ જ પડે ને. પૈસાની જરૂર કઈ એમ થોડી કહેવાય કે બે દી પછી દેવું, તો એ એના કામમાં આવી શકાય. શું કેવું જખરા તારું?
એક નંબર ભાઈ, ચક્કર હોય.
હા
Like, share, subscribe.
જખરો. હવે આપણે આપણી ઘરે આવી ગયા છે, તો આપણો બ્લોગ જોવાની મજા આવી ગઈ તમને. અને એવું નથી કે આ વ્લોગ બનાવવાનું ખાલી એક જ કારણ હતું કે શું કહેવાય તમને હું બતાડું. અને સાગરભાઈ આપણા મોટા ભાઈ જ છે, અને પછી તમે ક્યાંક એવું ન, અને સાગરભાઈ ને આમાં ટૂંકમાં મારે બે જ ફોન કરવાનો એવું આપણે વિચાર્યું હતું કે આપણે બે જ ફોન કરશું, બે ફોનથી વધારે નહીં કરશું. એટલે સાગરભાઈ ઘણી બધી વખત આપણને શું કહે તમને ખબર છે ને, આપણે ઓલું ગમે એ મજાકમાં કહું કે ભાઈ મારે બૂટ લેવા તો મને 10,000ના બૂટ લઈ દીધા હતા, ખબર છે ને તમને? 10,000ના બૂટ કોઈ લઈ દે અત્યારે? 10,000ના બૂટ, પછી ઘણી બધી વસ્તુ તો પણ ટૂંકમાં અત્યારે એ કામમાં હતો. અને પછી એવું કીધું કે ભાઈ હું કામમાં આવું, પણ આપણે બે જ ફોન કરવાનો હતો. એટલે પછી રૂલ is a rule, સમજો ને તમે? તો કાંઈ વાંધો નહીં, તમને બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક કરજો, રેડી, અને શેર કરજો તમારી રીતના, એ નથી કહેતો હું. તો good night, tata, bye bye, see you.